કંઇક કરવા માટે કસોટીમાંથી પસાર થવું પડે છે. એક માણસ થાક્યો પાક્યો કામ પરથી ઘેર આવે છે અને પોતાની પત્નીને પાણી લાવવા માટે કહે છે. પત્ની પાણી લઈને આવે તે પહેલાં તેને ઊંઘ આવી જાય છે. વહેલી સવારે જ્યારે આંખ ખુલે છે તો પત્ની પાણીનો ગ્લાસ લઈને ઊભી છે. પતિએ કહ્યું, તું અહીં અત્યારે પાણીનો ગ્લાસ લઈને કેમ ઊભી છો? પત્નીએ કહ્યું, તમે ઓફિસેથી આવીને પાણી મંગાવ્યું અને હું પાણી લઈને આવી ત્યાં તમે ઊંઘી ગયા. તમને ખલેલ પડવાનું મને ચિંતિત લાગ્યું નહીં, પરંતુ મને થયું કે તમારી આંખો ખુલશે અને તમને પાણીની જરૂર પડશે તો એટલે હું ઊંઘી નહીં અને પાણીનો ગ્લાસ લઈને ઊભી છું. પતિએ કહ્યું, તું કેવી ગાંડી છે? આમ આખી રાત ઊભા રહેવાની શું જરૂર હતી? પત્નીએ કહ્યું, મને ઊંઘ આવી જાય તો તમને પાણી કોણ આપે? આ વાત આખા ગામમાં પ્રસરી ગઈ. રાજાના કાન સુધી આ વાત પહોંચી. રાજા ખુદ પતિવ્રતા નારીના દર્શન માટે આવ્યા તો ગામલોકો પણ એકઠા થઈ ગયા. કોઈએ ફૂલ ચડાવ્યા, કોઈએ ભેટ આપી તો કોઈએ પ્રશંસાના પુષ્પો વેચ્યા. રાજાએ સોનાના હારની ભેટ આપીને કહ્યું, આવો અદ્ભુત પ્રેમ મેં કદી જોયો નથી. આ બધું જોઈને પાડોશમાં રહેતી સ્ત્રીને આગ લાગી ગઈ. તે ઈર્ષ્યાથી જલી ઊઠી. તેણે કહ્યું, આમાં કઈ મોટી વાત છે? તેણે કયો મોટો મીર માર્યો છે? તેણે પોતાના પતિને કહ્યું, એક રાત તો શું, હું 10 રાત આમ ઊભી રહી શકું છું. તેણે પોતાના પતિને કહ્યું, આજે થાક્યા પાક્યા તમે મોડા આવજો. આવીને પથારીમાં આડા પડી જજો અને મારી પાસે પાણી મંગાવજો. હું પાણી લઈને આવું ત્યાં સુધીમાં તમે ઊંઘી જજો અને હું પાણીનો ગ્લાસ.
તેણે સન્માન મેળવવા માટે આમ કર્યું નહોતું, થઈ ગયું હતું. અને તે સન્માન મેળવવા માટે આમ કર્યું એટલે બધું જૂઠું થઈ ગયું. તે મારા દરવાજા પર આવી નહોતી અને તું મારા દરવાજા સુધી પહોંચી ગઈ. જે સ્વાભાવિક હોય છે તે કરવું પડતું નથી, એની મેળે થઈ જાય છે. સારા હોવું, નૈતિક હોવું, ધાર્મિક હોવું સારું છે, પરંતુ તેમાં દંભ દેખાડવો હોવો જોઈએ નહીં. માણસ જે બહારથી થોભે છે તે લાંબો સમય ટકતું નથી. આપણું પોતાનું સત્ય આપણને તારે છે, બીજાનું નહીં. કંઈક પ્રાપ્ત કરવા માટે કસોટીમાંથી પસાર થવું પડે.